એમએન કોલેજ વિસનગરની એમએસસી સેમ થ્રીની વિદ્યાર્થીની સૃષ્ટિ હર્ષદકુમાર પટેલે પોતાના લગ્ન હોવા છતાં યુનિવર્સિટીની પરીક્ષા આપી મહિલા જાગૃતિ માટે અને પોતાના કેરિયર માટે ઉત્તમ દાખલો બેસાડ્યો છે. હાલ લગ્નની સિઝન ચાલી રહી છે ત્યારે બીજી તરફ કોલેજના વિદ્યાર્થીઓની પરીક્ષાની શુભ શરૂઆત થઈ ગઈ છે. આવા સમયે પોતાના લગ્નના દિવસે કટોકટીના સમયમાં પરીક્ષા આપતી વિદ્યાર્થીની જોવા મળી છે. જીવનના શિક્ષણ જરૂરી અને મહત્વનું છે એ આજે પોતાના લગ્ન હોવા છતાં પરીક્ષા આપી દીકરી સૃષ્ટિ પટેલે સાબિત કર્યું છે કે દીકરી ધારે તે કરી શકે છે. Story report by Mayur Pandya.
હા, અમારી કેમેસ્ટ્રીની સેમ થ્રી એમએસસી કેમ સેમેસ્ટર થ્રીની વિદ્યાર્થીની પટેલ સૃષ્ટિ એ ખૂબ જ હોશિયાર અને હોનહાર વિદ્યાર્થીની છે અને એ ભણવા માટે પણ એટલી જ સિન્સિયર છે. આજે એના મેરેજ ત્રેવીસ તારીખે મેરેજ હોવા છતાં પણ એ પરીક્ષા આપવા આવી, એ હિંમત એની હિંમતને દાદ આપવી પડે કે બપોર પછી મેરેજ હોય અને ત્યારે પરીક્ષા આપી. પણ એ આના માટે કોલેજે એને ખૂબ સહકાર આપ્યો છે. અમારા કેમેસ્ટ્રીના સ્ટાફે પણ તમામ સહકાર આપ્યો છે. એને એના માટે પરીક્ષા સિવાયની જે બાબતો છે એમાં ખૂબ મદદ કરી છે. ઇવન બીજા વિદ્યાર્થીઓ પણ એને ખૂબ સહકાર આપેલો છે.
બીજા વિદ્યાર્થીને ડિસ્ટર્બ ના થાય એ પ્રકારે એ પ્રકારે હેલ્પ કરીએ.
બીજા વિદ્યાર્થી ડિસ્ટર્બ ના થાય એ પ્રકારે કોલેજે એને હેલ્પ કરેલી છે.
મારું નામ પટેલ સૃષ્ટિ હર્ષદકુમાર છે. હું વિસનગર જ વિસનગરમાં જ રહું છું. હું એમએસસી સેમ થ્રી કેમેસ્ટ્રીની વિદ્યાર્થીની છું. હવે જ્યારે મારા મેરેજની ડેટ નક્કી થઈ ત્યારે મારા એક્ઝામની ડેટ આવી ન હતી. તે જનરલી અમારી સેમ થ્રીની એક્ઝામ દસમા મહિના સુધી લેવાઈ જાય, એટલે અમે અગિયારમા મહિનામાં હતી મેરેજનું મુહૂર્ત, પણ આ વખતે લેટ થઈ એક્ઝામ. તો હવે પછી એક્ઝામની ડેટ આવી એટલે થોડું ત્યાં સુધી તો અમારા બધા ઓર્ડર બધા અપાઈ ગયા હતા, એટલે થોડું હડબડાઈ તો ગઈ હું, પણ પછી તો બી મેનેજ કરી લીધું. અને ઘર પહેલાં તો ફેમિલીવાળાનો મને ખૂબ સપોર્ટ કર્યો અને મારા હસબન્ડે મને આ બાબતમાં બહુ વધારે સપોર્ટ કર્યો છે. અને મારે સાસરી પક્ષના પણ ફેમિલીવાળાએ મને એવું કીધું કે તું તાર પરીક્ષા આપજે, અમે તારી રાહ જોઈશું, તને લઈને જ જઈશું. અને એવી રીતે બધું ચાલ્યા ગયું. અને બીજું વસ્તુ કે મારા સ્ટાફ સર અને સ્ટાફ મિત્રોએ બહુ સરસ હેલ્પ કરી. કોલેજના આચાર્યશ્રી અને સ્ટાફ સ્કોડમાં ભાવનાબેનને સ્કોડ સ્કોડવાળા મેડમે પણ સારી હેલ્પ કરી. અને અત્યારે હાલ હું મારા મેરેજ પણ સાત વાગ્યા જેવી તો જાન પણ આવી ગઈ હતી ને વહેલા દસ સાડા દસ સુધીમાં તો મારા મેરેજ પતી પણ ગયા અને હું ફરી એક્ઝામ આપવા અહીંયા આવી ગઈ અડધા કલાક પહેલા એક્ઝામ.
Rajshree apparels, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.